ગુજરાત ડ્રગ્સનું પ્રવેશદ્વાર છે કોંગ્રેસના આરોપી ગૃહમંત્રી સંઘવીએ ઝડપાતો જવાબ આપ્યો છે જણાવ્યું કે કોંગ્રેસ ડ્રગ્સો કરવા ગયું હતું ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા ત્રણસો કિલો અને અઢારસભનો ડ્રગ્સ ગુજરાતમાં ઘુસરવાના પ્રયત્નો નિષ્ફળ બનાવવામાં આવ્યો ગુજરાત એટીએસને અભિનંદન આપતા ગૃહમંત્રીએ જણાવ્યું કે ગુજરાતના ચુનંદ અધિકારીઓએ માહિતીના આધારે વોચ ગોઠવી અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે ગૃહમંત્રીએ જણાવ્યું કે ડ્રગ્સ પકડાયું નથી પકડ્યું છે અનેક દિવસો સુધી વોચ ગોઠવ્યા બાદ મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે પાકિસ્તાનની નાફા હરકતોને રોકવામાં સફળતા મળી છે આ દિશામાં અનેક ઓપરેશન ફાર પાડવામાં આવ્યા છે કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ કહ્યું કે ડ્રગ્સ કોંગ્રેસે પકડવા ગયું હતું આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારીઓ કામ કરી રહ્યા છે આ ડ્રગ્સની વાત રાજનીતિની વાત નથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ્સ સામે જંગ ચડ્યો છે ગુજરાત દ્વારા પાકિસ્તાનમાંથી સીમા સીમામાં ત્રણસો કિલો અઢારસો કરોડની ની કિંમત નો ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ગુજરાત આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસ થી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતા પૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ડ્રગ્સ પકડાયું નથી પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસ ની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે ભારે તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ દિશાથી એક નહીં પરંતુ પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું